કડીમાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી nitin patel અને કડીના ધારાસભ્ય કરશન સોલંકીનો વિવાદ હવે ચરમસીમાએ પહોંચ્યો છે. આ બંનેના જૂથ આમને સામને આવ્યા છે. પૂર્વ નાયબ મુખ્યમંત્રી nitin patel અને કડીના ધારાસભ્ય કરશન સોલંકીના જૂથો જે છે તે હવે બાખડ્યા છે. આ બંને વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે. એ હદે વિવાદ ચાલી રહ્યો છે કે કહેવાય છે, કડીમાં ચર્ચાઈ રહ્યું છે અને કડીના લોકો કહે છે કે nitin patel હોય ત્યાં કરશન સોલંકીને આમંત્રિત કરવામાં નથી આવતા. તેવું nitin patel પોતે કહે છે, જ્યાં મને ઇન્વિટેશન આપો, મને આમંત્રણ આપો તો કરશન સોલંકીને ત્યાં બોલાવવો નહીં. અને કરશન સોલંકી પણ કહે છે કે જ્યાં કરશન સોલંકીને આમંત્રણ આપવામાં આવે ત્યાં નીતિન પટેલને આમંત્રણ આપવું નહીં. તે હદ સુધી અહીં વિવાદ વકર્યો છે. ત્યારે કડીમાં ખેતીવાડી જે ઉત્પન્ન સમિતિ બજાર સમિતિ છે તેના વેપારીઓએ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે. એ ક્રિકેટ ટુર્નામેન્ટમાં પણ હવે વિવાદ સાફપણે દેખાઈ રહ્યો છે. તેની પત્રિકા વાયરલ થઈ છે અને તે પત્રિકામાં સાફપણે દેખાઈ રહ્યું છે કે nitin patel જે છે તે ખાસ મહેમાન ઉપસ્થિત રહેવાના છે, જેમાં કડીના ધારાસભ્ય જે છે કરશન સોલંકી તેમનું નામ જ ગાયબ છે. કરશન સોલંકીને તેમાં આમંત્રણ જ આપવામાં નથી આવ્યું. પહેલા તો તે પત્રિકા કઈ છે એ પત્રિકા પર એકવાર નજર કરી લઈએ. આ પત્રિકા છે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ, જેમાં ક્રિકેટ ટુર્નામેન્ટના ઉદ્ઘાટક માનનીય શ્રી નીતિનભાઈ આર પટેલ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલને ઉદ્ઘાટન કરવામાં બોલાવવામાં આવ્યા છે અને આનું જે છે તે આયોજન કર્યું છે કડી માર્કેટ યાર્ડ વેપારી એસોસિએશને કર્યું છે, જેમાં કડીના ધારાસભ્યની જ અવગણના કરવામાં આવી છે. કડીના ધારાસભ્ય કરશન સોલંકીને જ બોલાવવામાં નથી આવ્યા. સાફપણે જોઈ શકાય કે કડીમાં અત્યારે ભાજપમાં અંદરો અંદરના ડખાઓ કઈ હદ સુધી વકરી ગયા છે કે એક ભાજપના ધારાસભ્યની જ અવગણના કરવામાં આવી રહી છે. ભાજપના ધારાસભ્યને સહકારી ક્ષેત્રે કંઈ પણ અહીં ગણવામાં આવ્યા નથી. ત્યારે જો નજર કરીએ કે આમંત્રિત મહેમાનો કયા કયા છે તો પંકજ પટેલ ડિરેક્ટર છે માર્કેટ યાર્ડના, દિનેશભાઈ પટેલ ડિરેક્ટર છે ત્યાંના માર્કેટ યાર્ડના, જેઠુબા સોલંકી તેઓ જય યોગેશ્વર ટ્રેન્ડિંગના છે, અલ્પેશભાઈ પી પટેલ ડિરેક્ટર છે ત્યાંના માર્કેટ યાર્ડના કડીના, નયનભાઈ કે પટેલ મહાશક્તિ ટ્રેન્ડિંગ છે ત્યાં કડીના, નવીનભાઈ એસ પટેલ તે પણ ડિરેક્ટર છે માર્કેટ યાર્ડના. ત્યારે આખી પત્રિકાથી સાફપણે દેખાઈ આવે છે કે ગોવિંદ પટેલ તેઓ ચેરમેન છે કડીના, હિમાંશુ ખમાર તેઓ પણ વાઇસ ચેરમેન છે કડીના એપીએમસીના, વિનોદ આર પટેલ તેઓ પણ ચેરમેન છે રાજેન્દ્ર કુમાર જી પટેલ, તેઓ પણ પૂર્વ ચેરમેન છે એપીએમસી કડીના. અહીં કહેવાય રહ્યું છે કે નીતિન પટેલના નજીકના અને માનીતા લોકો છે તેમનું નામ આ આમંત્રણ પત્રિકામાં લખાવવામાં આવ્યું છે. જે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ છે તેમાં નીતિન પટેલના નજીકના લોકોના નામ છાપવામાં આવ્યા છે, પરંતુ કડીના ધારાસભ્ય કરશન સોલંકીની સાફપણે અવગણના કરવામાં આવી છે. કરશન સોલંકીના નજીકના જે લોકો છે તેમને પણ આમંત્રણ આપવામાં નથી આવ્યું અને તેમનું પણ આ આમંત્રણ પત્રિકામાં નામ લખવામાં નથી આવ્યું. આખી આ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટની જે પત્રિકા છે તેમાં કંઈ પણ કડીના ધારાસભ્ય કે કડીના ધારાસભ્યના નજીકના ગણાતા લોકો છે તેમનું નામ દૂર દૂર સુધી જોવા નથી મળ્યું. ત્યારે કડી ભાજપમાં ફરી એકવાર ભડકા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. કહેવાય કે કડી ભાજપમાં અત્યારે ડખાઓ ઘણા ચાલી રહ્યા છે. પૂર્વ નાયબ મુખ્યમંત્રીનું જે જૂથ છે કહેવાય રહ્યું છે અને જે ત્યાંના ધારાસભ્ય છે karshan solanki તેમનું પણ જૂથ છે, તે બંને આમને સામને આવ્યું છે, ફરી એકવાર બાખડ્યા છે અને તે બંનેનો વિવાદ જે છે તે દિવસે ને દિવસે વકરતો જઈ રહ્યો છે. અને આ વિવાદ હવે એ હદે વકર્યો છે કે કડીના લોકો પોતે કહી રહ્યા છે, ત્યાં અંદરો અંદર ચર્ચાઈ રહ્યું છે અને કહેવાય છે કે જ્યાં nitin patel જાય ત્યાં ધારાસભ્ય karshan solanki નથી જતા અને karshan solanki જ્યાં જાય છે ત્યાં આપણા nitin patel નથી જતા. તેનું એક ઉદાહરણ કરશન સોલંકીની જે ઓફિસ છે તેના પરથી પણ સાફપણે આપણે જોઈ શકીએ છીએ કે આ કરશન સોલંકીની ઓફિસ છે, જેમાં તેમણે નીતિન પટેલનું ફોટાઓ જે પોસ્ટરો હતા તે હટાવી દીધા છે. અહીં કંઈ પણ નીતિન પટેલનો ફોટો નથી દેખાતો. અહીં તેમણે ઋષિકેશ પટેલ છે તેમના પણ ફોટા મૂક્યા છે, પરંતુ અહીં ત્યાં નીતિન પટેલની પણ અવગણના તેમણે પણ કરી છે. ત્યારે જોવાનું રહેશે કડી ભાજપમાં અત્યારે જે રીતે વિખવાદ ચાલી રહ્યો છે, કડી ભાજપમાં નેતાઓ વચ્ચે જે અણબનાવો બન્યા છે તેને લઈને જોવાનું રહેશે કે આ ડખો ક્યારે શાંત પડે છે. અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો આ ડખા વિશે તમારું શું માનવું છે. નીતિન પટેલનું જૂથ અને ત્યાંના ધારાસભ્ય કરશન સોલંકીનું જે જૂથ છે તે વચ્ચે સમાધાન થશે કે પછી નહીં, અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.